હાલ ગાંધીનગરમાં ડુંગળીના ભાવને લઈ અને ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. APMC ચેરમેન કૃષિ મંત્રી સાથે હાલ રૂબરૂ મુલાકાત કરવામાં આવશે. APMC ચેરમેન કૃષિ મંત્રી સાથે રૂબરૂ રજૂઆત કરાશે. ત્યારે 20થી 40 મહત્વનું કહી શકાયની જે ડુંગળીની ભારતમાં ઓછી માંગ થઈ રહી છે, ત્યારે APMC ચેરમેન ડુંગળી નેપાળ અને બાંગ્લાદેશમાં નિકાસ કરવામાં આવે છે. ત્યારે APMC ચેરમેને આ રજૂઆત કરવા માટે પહોંચશે. ડુંગળીને લઈ ખેડૂતો આકરા મૂડ પર જોવા મળી રહ્યા છે, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હાલ તો ગાંધીનગરમાં ડુંગળીના ભાવને લઈ અને ખેડૂતોની જે સ્થિતિ છે તે કફોડી બની જવા પામી હોય, APMC ચેરમેને કૃષિ મંત્રી સાથે રૂબરૂ મુલાકાત કરશે અને આ રૂબરૂ મુલાકાત દરમિયાન ખેડૂતોની સમસ્યાને ચેરમેન સુધી પહોંચાડવામાં આવશે. જે કહી શકાય જે સમસ્યા ખેડૂતોની છે તે ચેરમેન મંત્રી સુધી પહોંચાડશે અને આ સમસ્યાનું નિવારણ લાવવા માટેની રજૂઆતો કરવામાં આવશે. ત્યારે ડુંગળીના ભાવ જે ઘટી જવા પામ્યા છે, ભારતમાં ઓછી માંગ ડુંગળીની છે, ત્યારે APMC ચેરમેને એવું કહ્યું કે ડુંગળીની ભારતમાં ઓછી માંગ છે, ડુંગળીને નેપાળ બાંગ્લાદેશમાં નિકાસ કરવામાં આવે તેવી રજૂઆત સાથે તેઓ પહોંચ્યા હતા અને તે પ્રકારની રજૂઆત કરી ખેડૂતોના પક્ષમાં વાત કરી, ખેડૂતોને સહાય કરવામાં આવી, ખેડૂતોની નિકાસ પર બંધ છે તે હટાવવામાં આવે તેવી માંગ સાથે તેઓ મુલાકાત કરશે.
આજે જે આ ડુંગળીની જે અત્યારે ખેડૂતો માટેનો જે મુદ્દો ચાલુ છે, અમે અત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના ચેરમેન આજે કૃષિ મંત્રી સાહેબ જોડે અમે મળવાના છે અને ડુંગળીની જે પરિસ્થિતિ છે એના માટે અમે થોડીક ચર્ચા કરવાના છે, એના માટે અત્યારે અમે મળવા આવ્યા છે.
શું નિરાકરણ હોઈ શકે, શું મુદ્દાઓ ઉપર ચર્ચા થશે?
સરકાર પોઝિટિવ છે, અમારે ટેલિફોનિક બધી ચર્ચાઓ થઈ છે અને અમે અત્યારે ડુંગળીમાં કેવી રીતે ભાવ છે, નિકાસબંધીથી કેવી રીતે ભાવ ઘટી જાય અને કેટલી ડુંગળીની સાઇઝની નિકાસ આપવી જોઈએ એના માટે અમે વિસ્તૃતથી ચર્ચા કરી અને જે રીતે વાત થઈ છે અમને ભરોસો છે કે પરિણામ સારું મળશે.
પરિસ્થિતિ શું છે અત્યારે એ જણાવો ને.
પરિસ્થિતિ દાખલા તરીકે 20 mmથી 40 mm સુધીની જે ડુંગળી છે એમની એક્સપોર્ટમાં ડિમાન્ડ હોય છે અને અહીંયા ઇન્ડિયામાં એની ડિમાન્ડ હોતી નથી. તો જેથી કરીને એવી રીતે થાય કે માનો કે 20થી 40 mmની જે ડુંગળી જે ખેડૂતોને ઓછા ભાવ મળતા હોય એની માનો કે બાંગ્લાદેશ, નેપાળ ચાલુ થાય તો ખેડૂતોને ભાવની પરિસ્થિતિ સ્ટેબલ રહે, જળવાઈ રહે.